આવતીકાલના રોજ વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર ફોર્મ ભરવા જવાના છે. તે પહેલા આજ રોજ જસપાલસિંહ પઢિયારને છે તે પાદરાના ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજના આગેવાનો દ્વારા એકત્ર કરવામાં આવેલ ફંડ છે તે આજ રોજ જસપાલસિંહ પઢિયારને સુપ્રત કરવામાં આવ્યું હતું, જેમાંથી જસપાલસિંહ પઢિયાર છે તે આવતીકાલે જે ફોર્મ ભરવા જવાના છે તેની જે ડિપોઝિટ ભરવાની છે તે આ રકમમાંથી ચૂકવણી કરશે. પાદરાના મહુવર ખાતે તાલુકા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા મીટિંગ અગાઉ છે તે યોજવામાં આવી હતી, જેમાં વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારના સમર્થન માટે તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે વિવિધ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો જે મિટિંગમાં મોટી સંખ્યામાં આગેવાનો સહિત ક્ષત્રિય સમાજ દ્વારા છે તે લોકફાળો આપવામાં આવ્યો હતો. જેમાં વાત કરીએ તો વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારના સમર્થનમાં લોકફાળો એકત્ર કરી અને જસપાલસિંહ પઢિયારને આજરોજ એ લોકફાળો સુપરત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો ચૂંટણીમાં જસપાલસિંહ પઢિયારની ડિપોઝિટ પાદરા તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા ભરવા માટે છે તે મીટિંગ અગાઉ યોજવામાં આવી હતી, જેમાં તમામ લોકો દ્વારા જે લોકફાળો છે તે એકત્ર કરી આજરોજ જસપાલસિંહ પઢિયારને સુપ્રત કરવામાં આવ્યો હતો. મહત્વની બાબત એ છે કે આવતીકાલના રોજ જસપાલસિંહ પઢિયાર છે તે વડોદરા ખાતે છે તે પોતાની ઉમેદવારી પત્ર ભરવા માટે જવાના છે. તે પહેલા જ આજરોજ પાદરાના ક્ષત્રિય સમાજના આગેવાનો સહિત તમામ લોકો દ્વારા છે તે આ મીટિંગ બોલાવવામાં આવી હતી ને જસપાલસિંહ પઢિયારને આ લોકફાળો સુપ્રત કરવામાં આવ્યો હતો. સાથે વાત કરવામાં આવે તો જ્યારે જસપાલસિંહ પઢિયાર પોતાની ઉમેદવારી પત્ર ભરવા જશે તે દરમિયાન જે ચૂંટણી ડિપોઝિટ ભરવાની હોય છે તે ક્ષત્રિય સમાજના આગેવાનો સહિત સર્વ સમાજના આગેવાનો દ્વારા છે તે જે લોકફાળો આપવામાં આવ્યો છે તેમાંથી તેનો ઉપયોગ કરી અને તે આવતીકાલના રોજ જસપાલસિંહ પઢિયાર છે તે ઉમેદવારી ફોર્મ ભરવા જશે તે દરમિયાન ચૂંટણી ડિપોઝિટ છે તે આ ક્ષત્રિય સમાજ તેમજ સર્વ સમાજ દ્વારા આપવામાં આવેલ ફાળાનો ઉપયોગ કરી અને ડિપોઝિટ ભરશે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ સહિત તમામ સમાજના આગેવાનો દ્વારા જસપાલસિંહ પઢિયાર વિજય બને તે પ્રકારની કામગીરી તેમજ સાથે વાત કરવામાં આવે તો તેઓને સમર્થન મળી રહે તે માટે આજ રોજ મિટિંગ પણ બોલાવવામાં આવી હતી.
સર્વ સમાજ પાદરા, સૌ મતદારો પાદરાના અને ક્ષત્રિય સેવા સમાજ પાદરા દ્વારા 2 દિવસ અગાઉ જે મિટિંગ મળી, એ મિટિંગમાં હું જ્યારે વડોદરા લોકસભાની ચૂંટણી લડતો હોય ત્યારે પાદરાના લોકોની એક ભાવનાના ભાગરૂપે ડિપોઝિટ ભરવા માટે થઈને એક રકમ નક્કી કરવાનું જે આયોજન પાદરાના સમાજ દ્વારા કરવામાં આવ્યું, એના ભાગરૂપે જે રકમ એકઠી કરી છે એ રકમ આજે અહીંયા મિટિંગ કરીને મને અર્પણ કરવામાં આવી છે. એના માટે હું સર્વ સમાજ ના તમામ આગેવાનોનો, ક્ષત્રિય સેવા સમાજના તમામ આગેવાનોનો, તમામ મતદારોનો હું આભારી છું. હું સહજ એમનું આ ઋણ ક્યારેય ચૂકવી શકવાનો નથી, પરંતુ એમની જે આ મનની ભાવના છે, એમના જે આશીર્વાદ છે, એમને જે મારા ઉપર આ આશીર્વાદ આપ્યા છે, એ આશીર્વાદના ભાગરૂપે આજે આવતીકાલે જ્યારે હું ફોર્મ ભરવા જવાનો છું ત્યારે આ એક રકમ મને જે મળી છે એ ડિપોઝિટના ભાગરૂપે લઈને મારી એક ભાવના હતી કે બાકીની રકમ આ સમાજની જે વાડી બની રહી છે, શિક્ષણના કાર્ય માટે જે વાડી બનાવી રહ્યા છે, સાથે સંકુલ પણ બનાવી રહ્યા છે, એમાં એનો ઉપયોગ કરું. પરંતુ જ્યારે આ સમાજના લોકો મારી વાત મૂકતા સમાજના તમામ આગેવાનોએ આ અમારા આશીર્વાદ છે એમ કરીને તમામ રકમ જે છે એ મને આશીર્વાદ રૂપે આપી છે, તે બદલ હું તમામનો ખૂબ ખૂબ આભારી અને ઋણી છું. એ ઋણ હું ક્યારેય ચૂકવી શકવાનો નથી.